હે માડી તારો ભેડિયો ઠારે મારી હૈયા કેરી આગ, અંતરની મૂંઝવણ બાળીને કરે ખાખ. જ્યારે જીવ ચડે ચકડોળે ત્યારે.
હસે તો પ્યારો લાગે, બોલે તો વાલો લાગે, સાવરો સોહે મારે આંગણે.
મરઘાનીણી અખિયાને વાર, મસ્તાની તારો જાય જન મારો. સુરતારણીને સમજાવ, દીવાની તારો જાય જન મારો.
આવી રૂડી આંજવાળી રાત, રાતે રે રમવા.
ગુજરાતી સંગીતની ધરોહરને જાળવતું, તેને આગળ વધારતું તેમજ તેને હાલના સંગીત સાથે જોડીને સેતુનું કાર્ય કરતું પ્રિયા સરૈયાના સપના અને મહેનતનું ફળ એટલે વારસો. કોક સ્ટુડિયોની જેમ વારસો પણ ગુજરાતી સંગીતને લોકો સુધી અનોખી રીતે પહોંચાડે છે. વારસોની બંને સિઝનની સ્મારક સફળતા બાદ પ્રિયા સરૈયાએ વારસો ત્રણને લોન્ચ કર્યું હતું. આ પ્રસંગે પ્રિયા સરૈયા, ગીતાબેન રબારી, ભાવનાબેન લાબડિયા, કીર્તિ સાગઠિયા, અઘોરી મ્યુઝિકના ક્રૂઝ, ડેક, ડીપ અને હાર્ડ ડી અને જય મવાણી ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ જ પ્રાઉડ ફીલ કરી રહી છું. મારો આઈડિયા એ હતો કે આપણું મ્યુઝિક નોન ગુજરાતી લિસનર્સ પણ સાંભળે, કેમ કે હવે એવી કોઈ બોર્ડર રહી નથી મ્યુઝિકમાં. આપણે બધા જ બધા જ બધી જ ભાષાનું મ્યુઝિક સાંભળતા થઈ ગયા છે. તો મારી એવી ઈચ્છા છે કે આપણું મ્યુઝિક પણ બધા જ સાંભળે, નોન ગુજરાતી પણ એની સાથે કનેક્ટ કરે અને સમજે કે આપણા પાસે આપણને વારસોમાં શું મળ્યું છે. અને એટલા માટે લેજેન્ડરી સિંગર્સ લાઈક શંકર મહાદેવન છે કે શ્રેયા ઘોષાલ છે, એ લોકો આપણી સાથે આ સિઝનમાં જોડાયા છે.
અરે ભાઈ, અરે વાહ!
હેમંત ચૌહાણજી છે, પ્રફુલ્લ દવે છે, કરસન સાગઠિયા સાહેબ છે. So definitely in future.
Karsan સાગઠિયાના દીકરા તમે કીર્તિ સાથે તમે અત્યારે કામ કરી રહ્યા છો, કેવો અનુભવ રહ્યો?
Yes, ખૂબ જ સરસ, ખૂબ જ ટેલેન્ટેડ. એમના માટે તો જે એમની સંગીતની સાધના રહી છે અને આખું એમનું જે ઘર, એમને જે લેગસી મળી છે, એકચ્યુઅલી વારસો એમને મળ્યો છે એવું કહેવાય. અને અમે ઘણીવાર મળીએ જ્યારે ફિલ્મોના કામથી, ત્યારે ઓલવેઝ ડિસ્કસ કરીએ કે કંઈક કરશું, અને આઈ એમ ગ્લેડ કે સિઝન થ્રીમાં હું એમની સાથે કામ કરી શકી. એક અમે ગીતાબેન સાથે જે નેક્સ્ટ સોંગ રિલીઝ થવાનું છે એ રાજસ્થાની અને ગુજરાતીનું કોમ્બિનેશન છે. હસે તો પ્યારો લાગે, બોલે તો વાલો લાગે, સાવરો સોહે મારે આંગણે, સાવરી સુરત વાળો જાનીડો મારો, બાવરો સોહે મારે આંગણે.
વારસો ત્રણ એ ટ્રેડિશનલ ફોક મેલોડીઝ અને નવા કમ્પોઝિશનનું મસ્ત ફ્યુઝન છે, જે વિશ્વભરના પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરવાનું વચન આપે છે. આ આલ્બમમાં પ્રથમ પહેલા ગીત શંકર મહાદેવન દ્વારા કમ્પોઝ કરાયું છે અને શબ્દો છે પ્રિયા સરૈયાના. પ્યારો લાગે ગીત પ્રિયા સરૈયા અને ગીતાબેન રબારીના અવાજમાં સ્વરબદ્ધ છે.
Season three વારસો આપણા ગુજરાતના મ્યુઝિકને સાચવીને લોકો સુધી પહોંચાડી રહ્યો છે, જૂના ગીતો અને સાથે નવું કંઈક નવું કરીને લોકો સુધી પહોંચાડી રહ્યો છે. એટલે મારા માટે ખૂબ ભાગ્યની વાત છે, ગૌરવની વાત છે કે હું વારસોની હિસ્સેદારી છું. અને thank you Priyaben કે આપ આપણા ગુજરાતી મ્યુઝિકને સાચવી રહ્યા છો અને નવી જનરેશનને પણ સાથે જોડી રહ્યા છો અને આપણા ગુજરાતી મ્યુઝિકને એક અલગ લેવલ ઉપર તમે લઈને મૂકી રહ્યા છો લોકો વચ્ચે. એટલે વારસો ખરેખર ગુજરાતનો વારસો જાળવી રહ્યો છે. જેટલા પણ મુંબઈ સમાચારના મારા સાંભળનારા ચાહકો છે એ બધા માટે સરપ્રાઈઝ છે કે હું અલગ અલગ અંદાજમાં અને અલગ રીતે ગાઉં છું, તેના માટે તમારે યુટ્યુબમાં વારસો સિઝન થ્રીમાં મારું ગીત જોવા જવું પડશે.
મારા ઘરે વારસો થ્રીની સિઝન માટે ભજનની શોધમાં આવ્યા, મને વાત કરી કે મને એવું ભજન આપો, એવી રચના આપો. ત્યારે મને મારા હરિને ક્યાં જોવા જાઉં એ સતત યાદ આવ્યું. અને પહેલું જ ભજન મેં જ્યારે એ સંભળાયું ત્યારે એને એટલું ગમી ગયું કે બીજું ભજન સાંભળવા એ માગતા જ નહોતા. મારા હરિને, એ મારા હરિને મેં મારી કારકિર્દીની શરૂઆત મારા પિતાજી સાથે કરી ત્યારે એ ભજન ગાયેલું પિસ્તાલીસ વર્ષ પહેલાં. અને એ પાછું જ્યારે પ્રિયાએ મને વાત કરી કે આ ભજન તમારી સાથે શ્રેયા ઘોષાલ ગાઈ રહ્યા છે, ત્યારે મારો આનંદનો પાર ન રહ્યો. કારણ કે પેલું પિતાજી સાથે અને હવે શ્રેયા ઘોષાલ સાથે, ત્યારે બહુ ખૂબ આનંદ થયો મને. અને એનાથી આનંદની વાત એ છે કે મારી ત્રણ ત્રણ પેઢી વારસો સિઝન વારસો શ્રેણીમાં કામ કરેલી છે, એ બધું મારા માટે આનંદની વાત છે.
આપને જણાવી દઈએ કે ભેડિયો ગીત અઘોરી મ્યુઝિક દ્વારા ગાવામાં આવ્યું છે. આવી રૂડી આ ગીત કીર્તિ સાગઠિયા અને પ્રિયા સરૈયા દ્વારા ગાવામાં આવ્યું છે. મારા હરીને ગીત ભાવનાબેન લાબડિયા અને શ્રેયા ઘોષાલ દ્વારા ગાવામાં આવ્યું છે.
હવે સારા ગીતો જે આપણા લોકગીતો જે છે, જે ભૂલાઈ ગયા છે કે વિસરાઈ ગયા છે, એ ફરી એકવાર ફરી એકવાર લોક જીભે ચડાવવાનો એક એક અવસર મળ્યો છે અને હું આને ચૂકીશ નહીં.
હમ હમ હમ. ક્યાં વાત હે.
શરૂ થયું ત્યારે જ મેં કીધું કે એક કલાકારના ઘરે જો કલાકાર જન્મ થાય ને તો એ એ દીકરાને કે એ દીકરીને છે ને વસિયતમાં સંગીત મળે, વસિયતમાં.
હમ. વારસામાં સંગીત, વસિયતમાં, ઓકે.
અને જો સંગીત એ બચ્ચાને ફળે ને તો એને વારસો મળે છે.
ક્યાં વાત હે, વાહ.
એટલે મારા માટે વારસો એટલે એક વરદાન છે કે ભગવાનને ખૂબ ખૂબ ધન્યવાદ દઉં છું કે સંગીતની સેવા કરવા માટે એણે મને સિલેક્ટ કર્યા છે, અથવા કેવું કે
હમ હમ.
મારો હાથ ધર્યો છે. આ ગીત ખાસ કરીને આપ Mumbai સમાચારના સર્વ પ્રેક્ષકો માટે. આવી રૂડી આંજવાળી રાત, રાતે રે રમવા નીસર્યા રે એ માણા રાજ.
એવું કહી શકાય કે આ ગીતે અમને સિલેક્ટ કર્યું છે. એ જ રીતે અમે કીધું, અમે મળ્યા હતા બીજા કોઈ કારણોસર અને થઈ ગયું આ ગીત. અને એવું લાગે છે કે માતાજીની ઈચ્છા જ હશે કે અમારા થકી આ એક ગીત વારસો સિઝન થ્રીમાં આવે. અને સોંગનું નામ છે ભેડિયો, લખ્યું છે કેડીપે, મ્યુઝિક મેં આપ્યું છે અને ગાયું છે પ્રિયાબેને અને અમારા રેપ વોકલ્સ છે. અને I hope કે ગુજરાતની જનતાને અમારો જે આ માતાજી પ્રત્યેનો ભાવ અને જે પ્રેમ છે એ સમજાય અને એ લોકો મહેસૂસ કરી શકે. સો એ માડી તારો ભેડિયો ઠારે મારી હૈયા કેરી આગ, અંતરની મૂંઝવણ બાળીને કરે ખાખ. જ્યારે જીવ ચડે ચકડોળે ત્યારે ભાળું તને જોડે ને માથે હોય તારો હાથ, ઈ હાથ જે કરે મને રંકમાંથી રાજા. મારી તારા ભેડિયા નીચે અમે તાજા માજા, મારી સદાય રાખે સાચા ને ખોટાથી દૂર.